જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. આજે મિત્રો મારા દાદીનું સાપરું બતાડું આજે કાકા.
અરે શું વાત કરો સાક્ષી બેટા, દાદીનું સાપરું બતાવો એમ?
તા હા, આજે મારો પહેલો વિડીયો હો કાકા.
અરે વાહ, બહુ સરસ વાત કરી. અરે શું વાત કરો સાક્ષી બેટા,
આ મારો વિડીયો છેલ્લે હોરી જોજો.
જોશું અમે સાક્ષી બેટા. હા,
હેડા કાકા, મારા દાદીનું સાપરું બતાડું કાકા.
અરે વાહ, તો સાક્ષી બેટા લે હેડો, તમારું દાદીનું સાપરું આજે બતાવીએ મિત્રો.
આ
હો લે હેડો, લે હેડો સાક્ષી બેટા હેડો.
હેડો, આ છે મારા દાદી કાકા.
અરે શું આ, અરે આ તમારા દાદી હે?
હા, અને આ સાપરું મારા દાદીનું.
અરે વાહ, આ સાપરું કોનું સાક્ષી બેટા? અરે શું વાત કરો સાક્ષી, આ તમારા દાદીનું સાપરું એમ?
હોવે હોવે.
અરે વાહ, આ તમારા દાદી હે, બહુ સરસ સાક્ષી બેટા. તો સાક્ષી બેટા અરે વાહ, અગર બીજું કઈ બતાવો મિત્રો હેડો.
આ હા, આ મારા દાદીનું લેપેલું કેવી ડિઝાઇન પાડી હે.
અરે વાહ, જોરદાર ડિઝાઇન પાડી સાક્ષી બેટા. અને અરે આ તો ભેંસના સોનથી લે પેલું પણ સાક્ષી બેટા.
હોવે હોવે. પેલા જમાના હે ને ભેંસના સોનથી જ લેપતા હતા.
હા, અરે શું વાત કરો, તમારા દાદી હજુ હાલમાં પણ ભેંસના સોનથી લે એમ?
હા,
અને આ સાપરું સાક્ષી બેટા, આ સાપરામાં કોણ કોણ રહે?
મારા બાપ હું મારા દાદી.
અરે વાહ, અને તમારા મમ્મી પપ્પા હ કે નહીં?
હા, ઘેર.
એવા કયો રહે? ઘેર રે. પણ તમે મમ્મી બેરો નહીં રહેતો?
ના, મારા દાદી ભેરો.
અરે વાહ, તમારા દાદી બહુ વાલો એવું લાગે સાક્ષી બેટા.
હોવે.
હા,
આ દેશી ચૂલો કાકા.
અરે વાહ, દેશી ચૂલો એમ?
હોવે.
બતાવો બતાવો.
આ રહ્યો.
અરે વાહ, આ દેશી ચૂલો એમ?
હોવે.
આ તમારે કોને બનાવ્યો તો?
મારા દાદી કૃષ્ણની માટીનો.
અને દેશી ચૂલો સોનો બને? અરે વાહ, ચીકની માટીનો.
હોવે.
તમને આવડે બનાવતા? અને તમારા દાદી શીખવાડે?
હા,
અરે વાહ, બહુ સરસ. તો સાક્ષી બેટા, અને બાજુ રહો બાજુ, અને પેલી બિલાડી છે એમ?
અ હોવે.
અરે વાહ, બિલાડી કોની હે?
અમારી પાડેલી હે.
પારેલી તમારી એમ?
હોવે હોવે.
દૂધ મેલો કે નહીં મેલતો?
મારા દાદી ગાય દવા ને એટલે મેં લહ.
હા, ભેંસો? હ, કેટલી ભેંસો સાક્ષી બેટા?
હોવે. બે ભેંસે ને એક ગાય કાકા.
હા,
હેડા હજુ ગાડી ગાય બતાડું તમને.
અરે શું વાત કરો સાક્ષી બેટા, ગવરી ગાય. અરે લે હેડો હેડો બતાવો, હેડો હેડો.
હવે હેડા. આ વાસરી છે, આ વાસરી.
અરે વાહ, આ વાસરી છે તો હે?
હોવે.
તો સાક્ષી બેટા, હા તમારા દાદીની ગાય હે, અને આ બચ્ચું છે વાસરી એમ?
અ હોવે.
સરસ સાક્ષી બેટા.
આ ગાયની ગાય હે.
એ આ ગાય બેઠી હે, અરે બહુ સરસ છે ગાય
હોવે. તા આ મારા દાદીની ગાય હે.
દાદીની હે.
મારા દાદી ગાય દોવા ને એટલે હું બી લાડીને દૂધ પીડાવું
હા, અરે વાહ, બહુ સરસ સાક્ષી બેટા. એટલે પાડેલી બિયાને તો દૂધ પીવડાવવું પડે હે, પીવડાવવું પડે ને.
પીડાવું પડે. હા
અને આ આ ગાય બતાવી સાક્ષી બેટા, તો આનું વાસેંદુ કોણ ભરે?
હવે હું સાચું બોલો, મારા દાદી ના કસમ.
સાચું બોલો. અરે વાહ સાક્ષી બેટા વાહ, સાચું બોલો ને, જૂઠું નહીં બોલતો ને?
સાચું બોલો, જૂઠું નહીં બોલી.
બહુ સર, તમે જૂઠું ના બોલો, મને વિશ્વાસ છે સાક્ષી બેટા.
જો કાકા, એ વાસણ રોજી ખાવાનો.
બોલ. અરે વાહ, આ એટલે આ સામાન રોધી ખાવાનું એમ?
આ બેટરી હ રોજાના હરાણી.
અરે વાહ, તમે રાતે ખેતરમાં જો સાક્ષી બેટા?
હા.
બાપુજી અંગાત જો તમારા?
હા કાકા.
હા.
અહીંયા મારા દાદીનું વસ્તુ બતાડું.
અરે વાહ, એવું દાદીની વસ્તુ બતાવો.
હા.
અરે બતાવો બતાવો, શું બતાવો? હેરો
ગન ઘંટી.
ઘંટી સાક્ષી બેટા?
હવે.
આ તો પેલાના જમાનાની ઘંટી હે.
પેલા જમાનાની ઘંટી હે. પેલા જમાનો દરી લોટલા બનાવીને ખાતા હતા.
અરે વાહ, શું વાત કરો સાક્ષી બેટા. પેલાના ગૈર્યા આ આ ઘંટી દરીન દહીનો દરીન ખાતા, અને અત્યારે ઇલેક્ટ્રોનિક થઈ ગઈ સાક્ષી બેટા.
હા, લોટલા. આ તારે લી
હા, બહુ સરસ સાક્ષી બેટા.
આમાં દાદીની ઘંટી હે.
હા,
જો મિત્રો, હું એડ્રેસ આપું છું.
અરે શું વાત કરો સાક્ષી બેટા.
કાકા.
હા, તો સાક્ષી બેટા, આજે તમારા પરિવારમાં કેટલા માણસ અને તમે કેટલી બહેનો છે એ તમારે આજે એડ્રેસ અને તમારા ગામથી બધું એડ્રેસ આપવાનું મિત્રો.
અ હવે હવે હા.
તમારા મિત્રો પૂછે વિડીયો જોવો હે ને, તો સાક્ષી બેટા કયા ગામનો છો આ તમારા દાદીને બતાવો.
હવે હો હા.
જો આ દાદી જોઈ લો મિત્રો કે અરે હા, એટલે તમે તમારો પરિચય આપો.
આ દાદી છે અમારો. હા, ગામ કાનેર, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા, તાલુકો કઠલાલ.
અરે વાહ સાક્ષી બેટા, તો તમારા તમારા પપ્પા શું કરે, તમારા મમ્મી શું કરે, બરોબર, કેટલો માણસ એનું આજે મિત્રો તમે જણાવો સાક્ષી બેટા.
હા. હવે હા હા હા.
ચલો બોલો તમારા.
મારા મમ્મી છે, મારા પપ્પા છે, મારા દાદી છે, મારા બાપુ છે. મારા બાપુ તો દેખાય જો કાકા.
અરે વાહ, આ તમારા બાપુજી હે?
હવે કિસ્મત અહીંયા હી ના અહીંયા.
અરે વાહ. તો સાક્ષી બેટા, તમે કેટલી દીકરીઓ?
અ ત્રણ.
ત્રણ.
હવે આ હી કિસ્મત હે નથી ના.
અરે આ મોટી બેન હિના.
હવે
અરે તમે ત્રણ દીકરીઓ સાક્ષી બેટા, બહુ સરસ સાક્ષી બેટા.
હા
સાક્ષી બેટા, અને તમે પેલો મોરે વિડીયો બનાવ્યો હતો ને, પેલો સ્કૂટર વાળો, અરે એ સ્કૂટર તો બતાવો.
હા. હવે હવે
તમારા દાદાના દાદાનું કહેતો હતો ને, એ સ્કૂટર કયો હેડો બતાવો મન.
હવે લે હેડો બતારું.
અરે લે હેડો.
જો આરી કુતર કાકા.
અરે વાહ, આ સ્કૂટર ઉપર તમે વિડીયો બનાવ્યો એમ?
હવે આ ઓના ઉપર વિડીયો બનાવ્યો તો કાકા.
અરે શું વાત કરો સાક્ષી બેટા. અરે વાહ, બહુ જૂનું સાક્ષી બેટા.
હવે મારા પપ્પા હે ને ભંગામાં વેચી ખાતા હતા.
ભંગારમાં
મારા દાદીએ નાખી દીધી કે નહીં વેચવાની એમ કીધું.
દાદીએ શું કહ્યું? અરે વાહ સાક્ષી બેટા વાહ, કેવું પડે
અમારા દાદાની નિશાની હે.
તમારા દાદાની નિશાની હે.
હવે
અરે વાહ, કેવું પડે તમારા દાદી નિશાની હાચવી રાખી હે.
સાચવી રાખ્યું.
અરે બહુ સરસ સાક્ષી બેટા. હા, આનો વિડીયો આના ઉપર બનાવ્યો તો તમે?
હવે
અરે વાહ, બહુ સરસ સાક્ષી બેટા. હા
કાકા, બધું બતાડી ને?
હા, અરે બતાવ્યું સાક્ષી.
મારા દાદીનું સાપરું, ગાય ગાય બતાડી,
હા, અરે વાહ, જોરદાર, એક નંબરની ગાય સાક્ષી બેટા. અને બિલાડી તમારી અને આ કુટર.
બિલાડી, કૂતરો મારા દાદી બતાડ્યો.
હા, બહુ સરસ. હા,
વિડીયો જોવાની મજા આવી ને કાકા?
અરે વાહ, મજા આવી મજા આવી સાક્ષી બેટા.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. રાધે રાધે કાકા.
રાધે રાધે સાક્ષી બેટા, Bye bye.
આજે.